જય જવાન જય કિશન મિત્રો. તો આપણે હવે જંગી ઠેસર લાવી દીધું છે અને જો મિત્રો આપણે કાલે લાવ્યા છીએ હજુ ગામનાની ચંદુર અને આપણે આ કાળુભાઈ ઠેસર લાવ્યા છીએ. તો આપણે નંબર નાખવાનો છે ઓર્ડર લેવા માટે જરૂરથી. અને ઘણી સિસ્ટમ ઓન તો બદલી છે ઠેસરની અંદર. તો પહેલાં તો આની જે આપણે આવે પહેલાં એક જ આવતી ફૂલી, અત્યારે બે આવે છે અને ઘણી ઘણી સિસ્ટમો છે. તો હાલો તમને આગળ દેખાડું. આ બાજુ વિડીયાની અંદર ખાલી બન્યા રહેજો. આ પીપળી આપણે જે આવે ને આપણે ઓળ ફેંકવાની, એ પાંચ ફૂટ ઉપર આવે છે. તમે જોઈ લો મિત્રો. અને આપણે આજે આની સિસ્ટમ પણ ઘણી સારી આલી છે. તમે જુઓ કે આની અંદર પેલા એક ફૂલી આવતી એવું હતું અને અત્યારે ત્રણ ત્રણ ફૂલી થઈ ગઈ છે. આપણે સ્પીડ આની વધારવા માટે પેલા આપણે શોર્ટ તો વધારે એટલે આ, અને આપણે આ ઉલટી કરવા માટે એ બહુ ભીડાય તો આપણે આની ઉલટી કરી શકો છો. તમે જુઓ મિત્રો, હાલો આગળ દેખાડું. તે આ કાંધું ફેંકી લે, આપણે આ ચાયણા બદલાવાનું હોય અને બહુ આની અંદર ઉડાડતું હોય. હાલો હું ખોલીને દેખાડું તમને કે બહુ ઉડાડતું હોય તો આપણે જીરાની અંદર સેટિંગનું એવું હોય કે આ પતરા આપણે ભેગા કરી નાખવાના. હાલો અંદર કેમેરો કરીને દેખાડો. જો મિત્રો પતરા ભેગા કરી નાખવાના, બોલ અંદર આ લીલા છે. અને બીજું કે આપણે આજે આ સાયણાની અંદર તમે જુઓ મિત્રો, કેમેરો બતાવો. આજે આ સાયણાની અંદર આ છે કે ઉડાડતું હોય બહુ ફોંકની અંદર, તો આને આપણે ઊંચું નેસું આપણે પતરું આ ઊંચું કરી શકો છો, એટલે બીજ વાળો ઓછું ઉપાડે. અને ખાસ કરીને કે આને ફૂલ્યું તમે જો મિત્રો, આ સ્પીડ કરવાની આવે છે. અત્યારે આ આ ફૂલમાં આવે, આમ આ મીડિયમ આવે અને આમાં આપણે આવે. અને આપણા સાયણા વધારવા માટે હાલો આ બધું દેખાડું. ઘણા લોકોને અમુક સેટિંગમાં એવું થાય છે, સાયણો વધારવા માટે ત્યાંથી કારીગર તૈયાર આવે છે, પણ ઘરે આપણે કરી શકો છો. તો હજી આ બોલ આપણે એવું લાગે તો શેટા કરી નાખવાના અને બહુ એવું લાગે તો લગતે કરી દેવાના. અને આની અંદર આટા આવે આપણે જે મોઢા ગુટકાની અંદર, એની અંદર વધારે શકો છો અને ઓછા કરી શકો છો, એટલે સાયણો ઓછો વધારે થઈ શકે છે. અને ઓલો જે આપણે આ ફૂલી આ આ જે પટો છે ને એની અંદર પણ આપણે સ્પીડ કરીને શકો છો તમે.
તો જય જવાન જય કિસાન. અને આપણે આ પેટી આલેલી છે, પાન અંદર આવે છે, ગિરીશનો પંપ આલે છે હારે. અને કટારું આપણે ચાર આલે છે, એક અંદર છે. આપણે અત્યારે તુવેરનું સેટિંગ છે. તો <clears throat> video જેટલો બને એટલો ખેડૂત મિત્રોને શેર કરી દેજો. અને આપણે પાંચના ટ્રેક્ટરનું છે અને પિસ્તાલીસ એચપીનું આપણે હલર છે અને પાંચનું ટ્રેક્ટર છે આપણે. જુઓ મિત્રો, પાંચનું ટ્રેક્ટર છે. તો આપણે ઓર્ડર લેવા માટે આપણે કારુભાઈનો નંબર અંદર નાખેલો છે, તો જરૂરથી. અને તમારા સેટિંગમાં એવું લાગે તો પણ આવા નવા વિડીયો હવે નવા નવા જોવા મળશે. જીરાનું સેટિંગ હશે તો ઘઉંનું હશે, તુવેરનું હશે, ચણાનું હશે, તો એવું તમને જોવા મળશે વિડીયો નવા નવા યુટ્યુબની અંદર. તો ચેનલની અંદર જોડાઈ રહેજો. હાલો, જય જવાન જય કિસાન.